દાદા, શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે આજે?
આજે ઇન્ટરનેશનલ મધર લેંગ્વેજ ડે છે. એના ઉપલક્ષમાં સુજાગ સિંધી સમિતિ તરફથી આ સિંધી ગીતોનો કાર્યક્રમ છે. આઠ કે નવ ગીતોની કોમ્પિટિશન છે. અમે આ રીતના પ્રોગ્રામ દર વર્ષે ઉજવીએ છીએ બે હજાર ચૌદથી. આ અમારો અગિયારમો વર્ષ છે ઇન્ટરનેશનલ મધર લેંગ્વેજ ડે. અલગ અલગ વિષય ઉપર અમે ઇન્ટરનેશનલ મધર લેંગ્વેજ ડેનું આયોજન કરીએ છીએ. આ વખતે આઠ ટીમો છે, અલગ અલગ ગ્રુપ છે. દરેક ગ્રુપમાં ચાર બાળકો છે અને સિંધી ગાયનો એમને અલોટ કરેલો છે અને સિંધી તહેવાર ઉપર પણ એ લોકો ત્રણ મિનિટ બોલવાના છે. એ રીતને અમે આયોજન કરેલો છે અને દરેક બાળકને, દરેક જે પાર્ટિસિપન્ટ છે દરેકને અમે ઇનામ આપવાના છે, જજીસને ઇનામ આપવાના છે અને ગ્રુપ લીડરને બી ઇનામ આપવાના છે. આ સુજાગ સિંધી સમિતિ બે હજાર ચૌદથી આ રીતના આયોજન કર્યા કરે છે.
શું નામ છે આપનું?
મારું નામ હરેશ અગનાણી.
આજે એકવીસ તારીખ છે. દર વર્ષે એકવીસ ફેબ્રુઆરીએ અમારું સિંધી લેંગ્વેજ ડે હોય છે, જેમાં મધર ટંગ અમારી સિંધી છે, એ અમે દર વર્ષે ઉજવીએ છીએ.
આની અંદર બાળકોને પણ વિવિધ કાર્યક્રમો કરવામાં આવે છે, શું છે?
હા, જેવી રીતે અમારા સ્કૂલના ઘણા એવા સિલેક્ટેડ સ્કૂલ છે જે સિંધી સમાજના અમારા સિંધી લોકો છે, જેમાં અમારા ડાન્સ પણ હોય છે પ્રતિયોગિતામાં, અને સિંધીમાં ડાન્સ હોય છે, સિંધીમાં ગાવાનું હોય છે અને સિંધીમાં થોડી ગેમ્સ પણ હોય છે.
સિંધી લેંગ્વેજ વિશે તમે શું કહેશો?
બસ, સિંધી લેંગ્વેજ માટે શું કહું તમને, સિંધી બોલી અમર રહે, બીજું શું કહું?
શું નામ છે આપનું?
મારું નામ લવીના ચેનાની.
आज इंटरनेशनल सिंधी लैंग्वेज डे है, इसके लिए हम सब सिंधी मिले हैं और साथ में बच्चे सब बड़े सॉन्ग पे डांस कर रहे हैं और मज़ा कर रहे हैं और इंटरनेशनल डे सिंधी डे मना रहे हैं। जय झूले सिंधी लैंग्वेज।
सिंधी सिंधी इंटरनेशनल डे के बारे में आप क्या कहेंगे?
हमारी सिंधी लैंग्वेज है और इसको हमको आगे लेके जाने का है। इसके लिए हम सिंधी सब मिलके, सिंधी समिति, सुजाग समिति है जो, वो मिलके आगे बढ़ रहे हैं और हम प्रोग्राम मना रहे हैं और सब अलग अलग ग्रुप के डांस परफॉर्म्स कर रहे हैं।
क्या नाम है आपका?
दिव्या मंजानी।
જો અમારી.